નમસ્કાર મિત્રો, આજે આપણે એક સરસ મજાની ગેમ વિશે વાત કરવાના છીએ, જે પ્રાથમિક કક્ષાએ બાળકોને રમાડવામાં આવે તો બાળકોને ખૂબ મજા આવશે. સૌપ્રથમ બોર્ડમાં તમારે એક 6 થી 7 અક્ષરનો spelling લખી દેવાનો છે. એ spelling બાળકોને હવે એક ફુગ્ગો તમારે હાથમાં આપવાનો છે. બે બાળકો, બે spelling અને બે ફુગ્ગા. દરેક બે બાળક જે ફુગ્ગો લેશે એને હાથમાં ઉછાળતો જશે અને એ ફુગ્ગોને જમીન ઉપર પડવા દેવાનો નથી. ફુગ્ગાને હાથથી ઊંચો કરતો રહેશે અને બોર્ડમાં પોતાનો spelling પૂર્ણ કરતો રહેશે. જે બાળક પહેલાં સરસ મજાના અક્ષરથી spelling લખી લેશે તે અહીં વિજેતા જાહેર કરવામાં આવશે. અથવા બાળકોને ખૂબ મજા આવશે આ રમવાની અને બાળકોને તમે રમાડશો તો રમતા રમતા અંગ્રેજીના spelling, શબ્દો ઉચ્ચારણ, શબ્દો લખતા થઈ જશે. તો આવી રમત વિશે આપણે થોડાક વિડીયો પણ આ વિડીયોમાં જોશું. બાળકો કઈ રીતે રમત રમી શકે એ વિડીયો પણ આપણે આ વિડીયોમાં જોશું. તો Master atul sir સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
બે, ત્રણ, સ્ટાર્ટ. બે, ત્રણ, સ્ટાર્ટ. સ્ટાર્ટ. એક, બે, ત્રણ, સ્ટાર્ટ. હાલે, ત્રણ, સ્ટાર્ટ. સ્ટાર્ટ.